સુરતમાં હવા પ્રદૂષણ ફેલાવતા લોકો સામે કડક કાર્યવાહી. બુલેટમાં મોડિફાઈડ સાયલેન્સર લગાવવામાં આવતું હતું. મોડિફાઈડ સાયલેન્સર લગાવેલા બસોથી વધુ bullet કબજે કરાયા. પોલીસે બસોથી વધુ bullet મોટરસાયકલ જમા કરી લીધી છે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, મોડિફાઈડ સાયલેન્સર વાળી bullet કબજે કરી લેવામાં આવી છે. સુરત પોલીસે આ કડક કાર્યવાહી હાથ ધરી છે. શું વિગતો?
surat પોલીસના ડીસીપી ઝોન ચાર વિજયસિંહ ગુર્જર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. surat શહેરના પોશ વિસ્તારો જેમાં આવે છે એવા Khatodara police station, Umra police station, Vesu, Althan વગેરે પોલીસ સ્ટેશનમાં આ બસો જેટલી લગભગ bullet છે એ જપ્ત કરવામાં આવી છે, કબજે કરવામાં આવી છે. આ તમામ bullet ચાલકો એવા છે કે જેમણે ઓરિજિનલ જે કંપની દ્વારા સાયલેન્સર આપવામાં આવ્યું હતું એને કાઢીને મોડિફાઈ કરી દીધું હતું. કેવી રીતે મોડિફાઈ થાય છે એ એ પણ હું બતાવવા માંગીશ કે આ જે આ એક bullet છે એનું જે આ સાયલેન્સર છે એ મોડિફાઈ થયેલું સાયલેન્સર છે અને મોટાભાગના bullet ચાલકો આવી રીતે મોડિફાઈ કરે છે સાયલેન્સર અને તેનો અવાજમાં સૌથી મોટો ફેર આવતો હોય છે. આવી લગભગ બસો જેટલી bullet અત્યારે કબજે કરવામાં આવી છે, એટલે કે લગભગ બે કરોડ રૂપિયાનો મુદ્દામાલ કહી શકાય, બે કરોડ રૂપિયાની કિંમત કહી શકાય તેટલા અત્યારે bullet જપ્ત કરવામાં આવ્યા છે. તમામના સાયલેન્સર કાઢી નાખવામાં આવ્યા છે અને લોકોને એક સીધો સ્પષ્ટ ચોક્કસ મેસેજ પણ પોલીસ દ્વારા આપવામાં આવી રહ્યો છે કે આવી રીતે મોડિફાઈ થયેલી ગાડી તમે ચલાવશો તો તમારી સામે આકરી કાયદાકીય કાર્યવાહી પણ થઈ શકે છે. અન્ય એક જે સ્પોર્ટ્સ બાઇક જેવો લુક આપવામાં આવ્યો છે એવી એક બાઇક પણ હું બતાવવાનો પ્રયાસ કરું છું કે આ આવી રીતે આ સમગ્ર બાઇક બાઇક છે એને લાઇટ બાઇટ લગાવવામાં આવી છે, મોડિફાઈ પણ કરવામાં આવી છે અને જોઈ શકાય છે કે તમામ જે કંઈ આરટીઓના નીતિ નિયમો હોય એ તમામનું સીધે સીધું ઉલ્લંઘન થતું હોય તેવું દેખાઈ રહ્યું છે. આ આ સાઈડમાંથી પણ હું આ બાઇક અત્યારે બતાવવાનો પ્રયાસ કરું છું. આવી રીતે આ બાઇકને છે અને કેટલો અવાજ આવે છે એ પણ જોઈ શકાય છે કે કેવો અવાજ આવે છે એ પણ જોઈ શકાય છે. આ જે બાઇક છે એ એ તમામ બાઇકોને અત્યારે જપ્ત કરવામાં આવી છે. થોડી વારમાં જ આ સમગ્ર વાતને લઈને જે આ કેવી રીતે લોકો મોડિફાઈ કરે છે બાઇક એ જોઈ શકાય છે. આ કાવાસાકી કંપનીની એ બાઇક છે, આ bullet નથી પણ અર્લી અને જે રીતે મોડિફાઈ કરવામાં આવી છે તેને લઈને અત્યારે તો જે પોલીસ છે એ એમણે અહીંયા એટલી તમામ બસો જેટલા bullet હું ફરી વખત બતાવીશ કે જપ્ત કર્યા છે. તમામના સાયલેન્સર પણ અત્યારે અલગ કરી દેવામાં આવ્યા છે અને જે કંઈ તેમના જે માલિકો છે એ તમામ માલિકોને દંડ પણ ફટકારવામાં આવ્યો છે. આમ surat પોલીસે એક સરાહનીય કહેવાય તેવી કામગીરી શરૂ કરી છે. ખાસ કરીને જે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા હોય અથવા તો ધૂમ સ્ટાઇલમાં બાઇક ચલાવતા હોય એવા તમામ લોકોની સામે અત્યારે કડક કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.